પઢોગે તો આગે બઢોગેના સ્લોગનથી ગુંજ્યું ચાંદટેકરી પ્રાથમિક શાળાનું મેદાન. તારીખ 3 ફેબ્રુઆરીએ મોહસિને આઝમ મિશનના એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ અસ્કરી એજ્યુકેશન સર્વિસ દ્વારા મિશનના સરપરસ્ત સૈયદ હસન અસ્કરી સાહેબે આપેલ સ્લોગન "પઢોગે તો આગે બઢોગેના બેનર હેઠળ મોડાસા શહેરના ચાંદ ટેકરી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ સાથે ઉજવણી કરી હતી. જનાબ સૈયદ અબ્દુલ કાદિર સાહબના અધ્યક્ષસ્થાનેથી પ્રોગ્રામની શરૂઆત થઈ હતી. આ પ્રસંગે હાજર મહેમાનો મૌલાના મુહમ્મદ શરીફ નકશબંદી મુલતાની, મખદુમ એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ સઈદ અહેમદ ભૂરા, હાજી ઇકબાલભાઈ ખાલક અને મોહસિને આઝમ મિશનના સેન્ટ્રલ કમિટી મેમ્બર જનાબ તારિક બાંડીએ પ્રસંગને અનુરૂપ પ્રવચન આપ્યું હતું. ચાંદ ટેકરી વિસ્તારમાં શિક્ષા જાગૃતિ અંતર્ગત પ્રોત્સાહનના ભાગરૂપે નિયમિત હાજર રહેનારા વિદ્યાર્થીઓ તથા પરીક્ષામાં સારો દેખાવ કરવાવાળા 50થી વધુ બાળકોને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. છેલ્લે અયાજ મુલતાની, ઉપશિક્ષક, મદની પ્રાથમિક શાળાએ આભાર વિધિ કરી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા સિદ્દીક પટેલ, અશરફ સિંઘવાએ મહત્વનો ભાગ ભજવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ગામની શાળાના શિક્ષક આરીફભાઈ પટેલે કર્યું. આ પ્રોગ્રામમાં મિશનના પ્રમુખ સૈયદ આશિકે રસૂલ, સેક્રેટરી ઇમ્તિયાઝ બાંડી, ચાંદ ટેકરી વિસ્તારના મુખ હાજી ઇબ્રાહિમ મુલતાની સહિત અન્ય સ્થાનિક આગેવાનો, વાલી વાલેદાઓ તેમજ મિશનના કારોબારી સભ્ય સાબિર ખોખર, ઇકબાલ બાકરોલિયા, ગુલાબનબી બારીવાલા, જાહિદ બાંડી, હાજી મુસ્તાક ઘોરી, હાજી શકીલ શેખ, યુનુસ સુથાર, તાહિર ચુડગર, આશિફ હુસેન ખાનજી, ઇબ્રાહિમ બાકરોલિયા, ઇદ્રીસ સાબલિયા વગેરે સભ્યો હાજર રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, કાદર ડમરી, મોડાસા.
તારીકભાઈએ કીધું, મેં કહ્યું એમને કે આપણે આ પ્રોગ્રામ છાન ટેકરીમાં કરવું છે. તારીકભાઈએ મને કીધું કઈ રીતના પ્રોગ્રામ કરવો છે. મેં કીધું બાળકોને બોલાવીશું, વાલીઓને બોલાવીશું, આગેવાનો, વડીલો બધાને બોલાવીશું અને એક અવેરનેસ આવે એ અંતર્ગત આપણે આ પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છીએ. મેં પહેલાં એમને કીધું કે આપણે ફક્ત નારાઓ સાથે અને પ્રવચન સાથે આ પ્રોગ્રામ કરીએ. તારીકભાઈએ મને કીધું અયાજ કોરો કોરો પ્રોગ્રામ નથી કરવો આપણે. પછી એમણે મને ઓફર કરી, તારે શું જોઈએ છે? મેં કીધું સારો દેખાવ કરવાવાળા, સારું પરફોર્મન્સ કરવાવાળા નિયમિત હાજર વિદ્યાર્થીઓને આપણે કંઈ ગિફ્ટ આપીએ, ઓલમાઓને ગિફ્ટ આપીએ, એમના પેરેન્ટ્સને ગિફ્ટ આપીએ. તારીકભાઈ એગ્રી થયા અને બધા માટે ગિફ્ટ લઈને આવ્યા. તો એ બદલ તારીકભાઈ અને મોહસિન આઝમ મિશનનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું. હુઝુર ફાઝિલ બગદાદ સૈયદ હસન અસ્કરી સાહેબે જે સ્લોગન આપ્યું છે, પઢોગે તો આગે બઢોગે, એ અંતર્ગત આપણે બધા પણ આજે જોરદાર નારાથી આખી ચાંદીગીરીને ગુજાવી દઈએ. પઢોગે તો, પઢોગે તો, અરે ભાઈ પઢોગે તો હી આગે બઢોગે. અસ્સલામુ અલૈકુમ.
मैं जैसे बोला ऐसे बोले, पढ़ेंगे तो आगे बढ़ेंगे।
पढ़ेंगे तो आगे बढ़ेंगे, हम होंगे कामयाब, हम होंगे कामयाब। मैं पढ़ाई करूंगी, मैं पढ़ाई करूंगी, मैं पढ़ाऊंगी, मैं पढ़ाऊंगी, मैं समाज की सेवा करूंगी, मैं समाज की सेवा करूंगी, मैं देश की सेवा करूंगी, मैं देश की सेवा करूंगी। बहुत शुक्रिया, जज़ाकल्लाह खैर। मदनी मुन्ने बहुत शुक्रिया, बैठ जाइए।